સાચા ગુનેગાર જયરાજભાઈ છે, આ માયાભાઈના દીકરા, એને જે ચૂંટણી લડવી હોય તો લડે, ન લડવી તો કાંઈ નહીં, પણ સમાજની અંદર આવું જે વાતાવરણ ફેલાવ્યું છે ભયનું, એ બંધ કરે અને સાચા ગુનેગારને ધરપકડ કરે એવી મારી માગણી છે.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. જય માંધાતા.
આ જે ડીવાયએસપી ની પણ એના મોબાઈલના સીડીઆર મેળવે અને આમાં ઊંડી તપાસ થાય એવી અમારી સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજ વતી માંગણી છે. જો આ જ કાર્યક્રમની અંદર અમારા નવનીતભાઈને જો ન્યાય નહીં મળે ને તો આવતા દિવસોમાં જે પણ અમારે કાર્યક્રમો આપવા પડશે એ સાવરકુંડલાનો કોળી અને ઠાકોર સમાજ સાથે છે અને જોરદાર રીતે અમે એનો પ્રચાર કરશું.
અમારો સમાજ પણ જાગૃત છે અને આવી ઘટનાઓને સખ્ત શબ્દોમાં વખોડે છે.
જે સાચા ગુનેગારો છે એ બહાર ફરે છે અને બીજા ગુનેગારો જે ડમી છે એને અંદર લીધા છે.
બગદાણા પ્રકરણનો રેલો અત્યારે અમરેલી જિલ્લામાં પહોંચ્યો છે અને બગદાણાનું જે પ્રકરણ છે તે અન્વયે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે સાવરકુંડલા શહેર અને તાલુકાના કોળી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિદ્ધિ સિદ્ધિ ચોકથી લઈ અને મામલતદાર કચેરી સુધી કોળી સમાજના યુવાનો છે તે અહીંયા પહોંચ્યા હતા અને મામલા પ્રાંત કલેક્ટરને રજૂઆત કરી હતી. આપણી સાથે કોળી સમાજના યુવાનો છે, આપણે એમને જ પૂછી. જગદીશભાઈ, બગદાણાનો રેલો અમરેલી જિલ્લામાં પહોંચ્યો છે, શું કહેશો?
સાહેબ, મારું નામ જગદીશભાઈ ઠાકોર, સાવરકુંડલા, અમરેલી જિલ્લા ક્ષત્રિય રોયલ ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ તરીકે આ જે રેલો બન્યો છે અમારા કોળી અને ઠાકોર સમાજ માટે જે બનાવ બન્યો છે ને એમાં નાના પોલીસવાળા રહી ગયા, સસ્પેન્ડ થયા અને મોટા યારો રહી ગયા છે, તો એને આ જે ડીવાયએસપી ની પણ એના મોબાઈલના સીડીઆર મેળવે અને આમાં ઊંડી તપાસ થાય એવી અમારી સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજ વતી માંગણી છે. જો આ જ કાર્યક્રમની અંદર અમારા નવનીતભાઈને જો ન્યાય નહીં મળે ને તો આવતા દિવસોમાં જે પણ અમારે કાર્યક્રમો આપવા પડશે એ સાવરકુંડલાનો કોળી અને ઠાકોર સમાજ સાથે છે અને જોરદાર રીતે અમે એનો પ્રચાર કરશું અને જોરદાર રીતે આવનારા દિવસોમાં અમે જરૂર પડે તો બગદાણા ખાતે જે મહાસંમેલનો મળશે એની અંદર અમે કોળી અને ઠાકોર સમાજ સાથે રહીશું.
કોળી સમાજના યુવાનો હજી પણ આંદોલન ઉગ્ર બને તેવી વાત કરી રહ્યા છે. આપણી સાથે વિપુલભાઈ છે. વિપુલભાઈ, શું કહેશો તમે?
અમારા સમાજના યુવાનોને જે માર ખવડાવ્યો છે, જે પણ આમાં કાંઈ આરોપી છે એને જલ્દીમાં જલ્દી પકડે.
બોલો શૈલેષભાઈ, બોલો શૈલેષ,
ડીવાયએસપી ખુદ જે એને બયાન આપ્યું છે એના બયાનમાં કાંઈ એવો ઓલું છે નહીં, એટલા માટે એને ન્યાય મળે એવો અમારા સમાજને અમે અહીંથી આહવાન કરીએ છીએ. અને જ્યારે બગદાણા અમને બોલાવે ત્યારે અમે આંદોલનમાં કોળી અને ઠાકોર સમાજ અમે ત્યાં હાજર રહીશું.
આપણી સાથે અન્ય ઝીંઝુડાના પૂર્વ સરપંચ પણ છે, એને પૂછું. વડીલ, તમે શું કહેશો? કોળી સમાજ આ રીતે જે રોષિત થઈ ગયો છે, આજે રેલી કાઢી, શું કહેવા માંગશો?
હવે હું તો એમાં એવું કહેવા માંગીશ કે ખરેખર કાયદો અને વ્યવસ્થા જે છે અને ન્યાય અને અન્યાય, અમે ન્યાયપત્ર દેવા માટે, ન્યાય માંગવા માટે આવેદનપત્ર આપ્યું છે.
ભાઈ લાલભાઈ એ બોલવાનું છે, બોલવાનું ભાઈ વી આવો ને.
પણ મુદ્દો એવો છે કે ન્યાય કરવો હોય તો ખરેખર કોર્ટનો નિયમ છે, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ હોય, પછી સેશન્સ હોય કે હાઈ કોર્ટ હોય કે સુપ્રીમ હોય, આ લોકોને ન્યાય કરવાનો. પોલીસ જાતે, પોલીસ પોતે અવનવા નિર્ણયો લઈ અને કોઈને નિર્દોષ, કોઈને ગુનેગાર આવું બનાવે છે, એને લઈને અમે આવેદનપત્ર આપ્યું છે. જય.
આપણી સાથે અહીંયા અહીંના ઝીંઝુડાના સરપંચ છે ઉનામાજી, તમે શું કહેશો? હાલ જે રીતે કોળી સમાજમાં રોષ છે, શું તમારી મુખ્ય માંગ શું છે?
જેણે પરિસ્થિતિ જોઈ હોય એ આનું અવલોકન કરી શકે. હું કાલે નવનીતભાઈ પાસે ગયો હતો અને તેનું ખબર અંતર પૂછ્યા. એનો પાછળનો જે પીઠ છે એ આ સદંતર કાળી પડી ગયેલી છે મારના કારણે. પગે પણ ફ્રેક્ચર છે, હાથના ભાગે પણ ફ્રેક્ચર છે. આવી ક્રૂરતાભર્યું જે કૃત્ય કરવામાં આવ્યું છે અસામાજિક તત્વો દ્વારા, એ જોઈને અંદરથી જ એની અંદર આપણને અંદરથી જ્વાળા એવું પડે કે આપણો સમાજ આ હદે પીડાતો હોય અને લોકો દમન કરતા હોય, ત્યારે અમારા સમાજની અંદર ખાલી મેસેજ દ્વારા, ટેલિફોનિક ને સોશિયલ મીડિયાના મેસેજ દ્વારા જે તમે જોઈ શકો તો એટલી જનમેદની અમારા સાવરકુંડલાની અંદર ભેગી થઈ હોય તો ચોક્કસપણે જોવા મળે છે કે અમારા સમાજ પણ અત્યારે સંગઠિત છે. એ આ ઘટનાને ધ્યાને લઈ અને આ બધું તમે પબ્લિક જોવો છો, એનાથી અમે ચોખ્ખી સૂચના કે સંદેશ આપવા માંગીએ છીએ કે અમારો સમાજ પણ જાગૃત છે અને આવી ઘટનાઓને સખ્ત શબ્દોમાં વખોડે છે.
આપણી સાથે પરીક્ષિતભાઈ શિયાળ છે, પરીક્ષિતભાઈને પૂછ્યું. પરીક્ષિતભાઈ, શું કહેશો? અવડી મોટી રેલી કાઢી, શું શું તમારી મુખ્ય માંગ છે?
આપણે જે સોશિયલ મીડિયામાં અત્યારે જોઈએ છે તે પ્રકારે નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો તેનો વિડીયો વાયરલ થયો. તેમાં બે ત્રણ વ્યક્તિઓ વિડીયો સામેથી ઉતારે છે, એ કોઈ વ્યક્તિને બતાવવા માટે ઉતારતા હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યારે બીજી બાજુ બીજો એક વિડીયો વાયરલ થયો છે, જે જયરાજભાઈ આહિર જે એના ફાર્મમાં જે મિટિંગ કરી રહ્યા હોય તેમાં જે આરોપી મારતો હોય તે આરોપી તે ફાર્મમાં હાજર હોય એવું આ બે વિડીયોથી જોવા મળી રહ્યું છે. ત્યારે સ્પષ્ટપણે એવું જોવામાં આવે છે કે જયરાજભાઈ આહિરનો આમાં હાથ હોય તો પોલીસ જે ડીવાયએસપી અને જે પીઆઈ ડાંગર સાહેબે જે બેદરકારી દાખવી છે, આમાં જયરાજભાઈને આરોપી તરીકે નથી લીધા, એ પોલીસની બેદરકારી છે. એ અમારી માગણી છે કે જયરાજભાઈ આહિરને આમાં આરોપી તરીકે સંડોવણી કરે અને તેનો પણ વરઘોડો કાઢવામાં આવે, જેથી સમાજમાં એક દહેશત ફેલાતી બંધ થાય કે આવા જે અસામાજિક તત્વો છે એનો પણ વરઘોડો નીકળે. જે ગમે એવો મોટો વ્યક્તિનો છોકરો હોય એને આ સજા મળવી જોઈએ એવી અમારી માગણી છે. નવનીતભાઈને પૂરો ન્યાય મળે એ નવનીતભાઈને અમે સંદેશો પાઠવીએ છીએ કે સાવરકુંડલા તાલુકો સમસ્ત કોળી સમાજ તમારી સાથે ઊભો છે, તમે જરાય પણ ડરતા નહીં. આ લડાઈમાં જ્યાં સુધી લડાઈ લડવી પડે ત્યાં તમને ન્યાય અપાવવા માટે સાવરકુંડલા તાલુકો તમારી સાથે ખંભે ખંભો મિલાવીને સાથે ઊભો છે.
નવનીતભાઈને ન્યાય મળે તેના માટે હાલમાં જે રીતે કોળી સમાજ છે તે આ ક્રોધિત છે અને એને ન્યાય મળે માટે પૂરતા પ્રયત્ન કરી છે. અશુભાઈ, શું કહેશો તમે?
મારું એટલું જ કહેવાનું છે કે નીતિનભાઈ ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે એમાં જે સાચા ગુનેગારો છે એ બહાર ફરે છે અને બીજા ગુનેગારો જે ડમી છે એને અંદર લીધા છે. તો મારું એવું જ કહેવાનું કે જે સાચા ગુનેગારો છે જેનું મૂળ જે આ કાવતરું જેણે રચ્યું, સાચા ગુનેગાર જયરાજભાઈ છે, આ માયાભાઈના દીકરા, એને જે ચૂંટણી લડવી હોય તો લડે, ન લડવી તો કાંઈ નહીં, પણ સમાજની અંદર આવું જે વાતાવરણ ફેલાવ્યું છે ભયનું એ બંધ કરે અને સાચા ગુનેગારોને ધરપકડ કરે એવી મારી માગણી છે.
તમે કોને સાચા ગુનેગાર કહો છો? સાચા ગુનેગારો ધરપકડ થાય તેવી માંગ કરી છે. તમે શું માનો છો વડીલ, વાસ્તવિકતા શું હશે, શું કહેવા માંગશો તમે?
પહેલા ધોરણે તો હું એ કહું છું કે સમાજ ક્યારેય ખરાબ નબળો હોતો નથી અને આપણા સમાજને કોઈ દોષિત દઈ પણ ન શકીએ, કારણ કે આખો સમાજ ક્યારેય ખરાબ ન હોય, પરંતુ વ્યક્તિના વિચારો વ્યક્તિ ખરાબ હોય છે. તો મારું એ કહેવાનું એટલું છે કે આની અંદર જે આપણો ફરિયાદી છે નવનીતભાઈ, એ ચોખ્ખું ક્લીન કહે છે કે આ વ્યક્તિએ કર્યું છે, આ વ્યક્તિએ કાવતરું કર્યું છે, આનો જ હાથ છે. તો આપણા પીઆઈ, ડીવાયએસપી, એસપી આમનું નામ કેમ લેતા નથી? તો આમને પણ સામેલ ખરેખર કરવા જોઈએ, કારણ કે આ બધાને ડાયવર્ટ કરનાર કોણ છે? તો કે પીઆઈ અને ડીવાયએસપી અને એસપી. તો આવા લોકો આવી રીતે કરશે તો આવનારા દિવસોની ગુજરાતની હાલત શું થશે? ખરેખર તો તમે બધા બંધારણની રૂએ બેઠા છો, નહીં કે કોઈ સમાજની રૂએ. તમને કોઈ સમાજને નથી બેહાર્યા, તો તમે સમાજનો પક્ષ ન લો અને નિષ્પક્ષ કામ કરો, અમારું એવું કહેવાનું છે.
પોલીસ દ્વારા નિષ્પક્ષ તપાસ થાય તેવું કહે છે. જગદીશભાઈ, તમે શું કહેશો, ખરેખર પોલીસની ભૂમિકા કેવા અંગે તમે શું માનો છો?
હું જે આપણા ગુજરાત તકના માધ્યમથી કહેવા માંગુ, હું જગદીશભાઈ ઠાકોર, કે આની અંદર ખરેખર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હાવ કથળી ચૂકી છે અને ખરેખર આ સંવિધાન બાબા સાહેબનું બનાવેલું છે, એ સંવિધાન મુજબ કાયદાના દાયરામાં રહે અને પોલીસને એની ભૂમિકા જે ભજવી છે ને એ શંકાસ્પદ છે. એના માટે હું એની પર શંકાસ્પદ ગણું છું, કારણ કે પોલીસ નાના પોલીસવાળા હેરાન થયા અને ડીવાયએસપી અને એસપીને હું તો કહું સીઆરઆઈ કાઢીને એના મોબાઈલના ટ્રેસ કરી અને એની અંદર તપાસ થવી જોઈએ. અને ગૃહમંત્રી જ્યારે જ્યારે મોટી મોટી વાતો કરે છે કે 24 કલાકમાં આમ કરી નાખશું, આનો વરઘોડો કાઢતો, આ મુખ્ય આરોપીનો વરઘોડો કેમ નથી નીકળતો? એના માટે અમારો કોળી સમાજ ખૂબ ખૂબ જાગેલો છે અને જાગતો રહેશે. આવનાર દિવસોમાં જો જલદ ને જલદ કાર્યક્રમો આ કોળી સમાજ આપવા માટે તૈયાર છે. સમસ્ત કોળી સમાજ વતી હું સાવરકુંડલાના આગેવાન તરીકે આપ સૌને આ ગુજરાત તક થકી આ ગુજરાત સરકારને જણાવવા માંગુ છું.
કોળી સમાજમાં પણ ભારે રોષ જોવા મળ્યું છે અને કોળી સમાજ દ્વારા ઉગ્રપણે માંગ ઉઠી રહી છે જે રીતે મુખ્ય આરોપી છે તેમાં એનો સમાવેશ થાય તેની પર પણ વિવિધ કલમો લાગે તેવી માંગ સાવરકુંડલાનો કોળી સમાજ કરી રહ્યો છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.
નામ કેમ લખવામાં, આરોપીના નામ લખવામાં કેમ નથી આવતા? તો ક્યાંક ને ક્યાંક ડીવાયએસપી, પીઆઈ જે રીતે આમાં સામેલ હોય એવું અમને લાગી રહ્યું છે. તો આપણે તટસ્થ તપાસ કરો, જેથી કરીને આ લોકો કર્મચારીઓ છે એને ખરેખર નિષ્પક્ષ કામ કરવાનું હોય છે, નહીં કે કોઈ એક સમાજનું.
અને આમાં નાના નાના પોલીસ વાળાને ભોગ બનવું પડ્યું છે.
આના નામ પણ સામે કરો,
પોલીસ અમારો સહયોગ કર્યો છે, પણ નાના નહીં, આમાં જે મોટા મગરમચ્છો છે ને એને સજા પડવી જોઈએ, એ અમારી માંગણી છે.
નકર આવી રીતે થશે તો આપણા ગુજરાતની શાંતિ ડહોળાય છે એવું અમને લાગી રહ્યું છે.
ખૂબ સરસ સાહેબ, તમારો આભાર. પોલીસ સમાજ વતી સાહેબનો ખૂબ ખૂબ આભાર. જોરદાર તાલી છે. હસુ દાદા જાઓ, હસુ દાદા આવી જાઓ. નહીં, હું સાહેબ વધારે સાહેબ આપણે બધા આવી ગયા. તમે બે સમાજ બધું. હા હા
એક મિનિટ હો. Okay sir, thank you.
ભાઈ મિત્રો, આપણા વડીલ
સરપંચના પરિવારના સભ્ય છે એવા નવનીતભાઈ ઉપર અમુક વ્યક્તિઓએ જીવલેણ હુમલો કરેલ હોય, પગ ભાંગી નાખ્યા હોય, જાનથી મારી નાખવાના ઈરાદે એને ઢોર માર માર્યો હોય, એવા સંજોગોમાં સાવરકુંડલા તાલુકાના કોળી સમાજ આપને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આ જે ઈસમો છે આ પૈકી 8 જે પકડાના એ સિવાયના જે ગુનાહિત કાવતરું રચનારા ને આ જે આયોજન તમામ રચેલું છે એવા આરોપી હજી નાસ્તા ફરે છે, એને પોલીસ અધિકારી સાવરે છે, પોલીસ અધિકારીની બેદરકારી છે.
એ ભાઈ વાહેરે નહીં ભાઈ,
એફઆઈઆરમાં નવનીતભાઈ નામ જણાવતા હોવા છતાં પણ પોલીસે પોતાએ બેદરકારી રાખવી છે અને આરોપીને સહકાર આપતા હોય એવું પ્રથમ દ્રષ્ટિએ ધ્યાનમાં આવતું હોય તો અમારી રજૂઆત એવી છે કે આ જે નવનીતભાઈએ જે નામો આપ્યા છે એ નામોમાં આરોપીને સમાવેશ કરવામાં આવે અને આ તમામ આરોપી વિરુદ્ધ 307ની કલમ જે 109 છે, અત્યારે ભારતીય ન્યાય સંહિતાની કલમ 109 મુજબ ગુનો નોંધવામાં આવે, એક ભારતીય ન્યાય સંહિતાની કલમ 61 મુજબ ગુનો નોંધવામાં આવે અને 324 મુજબ જે મિલકતને નુકસાન કર્યું એનું વિડીયો જે જોવામાં આવે તો નવનીતભાઈનું ટુ વ્હીલ જે અહીંથી અહીં ફંગોળે છે એ ટુ વ્હીલને પણ નુકસાન થયું છે, તો આ નુકસાનીની ભરપાઈનું આમાં ગુનો નોંધવામાં આવે એવી અમારી આપ સાહેબને રજૂઆત છે. જે આપ સરકાર સુધી અમારી આ રજૂઆતને પહોંચાડો એવી આપ સાહેબને નમ્ર વિનંતી. આ નહીં કરવામાં આવે, આ આરોપીને નહીં આમાં સમાવેશ કરવામાં આવે તો આવનારા દિવસોમાં સાવરકુંડલા તાલુકાના કોળી સમાજ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપે છે, જે આપના સાહેબ નોંધ લેશો.
સાહેબ એક મિનિટ. હવે મિત્રો, હવે મારો એક પ્રશ્ન છે આ આવેદન બાબતથી કે મિત્રો, આ આવેદનની અંદર જે પીઆઈ ને સસ્પેન્ડ કર્યા પણ આમાં ડીવાયએસપી સામેલ હોય એવું અમને જણાય છે, તો એના માટે પણ અમારો વિરોધ છે.
ઓરી જરાક વાહે, ઓરી જરાક વાહે.
એના મોબાઈલ ચેક કરો, કોની કોની સાથે ઈયળ સામાન્ય વાત થઈ છે, એમાં જે કાંઈ હોય એસપી અને આઈજી, ડીઆઈજી અને અમારા ગૃહમંત્રી કહે છે ને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ એને આ જણાવજો કે આ અમારા પોલીસ સમાજમાં જો ન્યાય નહીં મળે અને આમાં સાચો આરોપી નહીં પકડાય ત્યાં સુધી અમારો આ જલદ ને જલદ આ કાર્યક્રમ રહેવાના છે. આવનારા દિવસોમાં ઉગ્ર અને ઉગ્ર આંદોલન જો આપવા પડશે, પણ જ્યાં સુધી મને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ સમસ્ત કોળી અને ઠાકોર સમાજ આમાં ખૂબ સંવેદનશીલ સાથે તમને એમને ચીમકી સરકારને આપી તો ચીમકી અને વિનંતી કરો તો વિનંતી, આ અમારી વિનંતી છે કોળી સમાજ વતી.
ફરિયાદી
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. જય માંધાતા, જય કોળી સમાજ.
કોળી સમાજ જય માંધાતા, જય વલ્લભ. મિત્રો, હવે હું નવનીત, હું નવનીત, જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. નવનીતભાઈ તુમ આગે બઢો, નવનીતભાઈ તુમ આગે બઢો.
એ મારો ભાઈ
આ લોકો બીજા કે તમે ઉતરો, અમારા
એને લાઈવ કરતા હોય ને પાછા. હા.
એ વિપુલભાઈ.
બાબા સાહેબ અમર રહો! જય સંવિધાન, જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ, જય માંધાતા, જય વેલાત. હવે મિત્રો, આપણે શાંતિથી જવાનું છે, કોઈ ઘર્ષણમાં નથી ઉતરવાનું અને ત્રણ ત્રણની જોડીમાં લાઈનમાં ગોઠવાઈ જાઓ. અને મિત્રો, આપણે બધા આવી જ રીતે સંગઠિત રહીએ અને સમાજમાં ખૂબ આગળ વધીએ એવી આપણે બાબા સાહેબ પાસે પ્રાર્થના કરીએ. અને મિત્રો, લાઈનમાં ગોઠવાતા જાઓ હવે.
મામલતદારભાઈ, મામલતદારભાઈ.
અમરેલી જિલ્લામાં પહોંચ્યો, સાવરકુંડલામાં પણ રેલી સ્વરૂપે કોળી સમાજ ઉમટ્યો અને માંગણી કરી. શું માંગણી હતી, વાત કરો નથી?
મારું નામ પંકજ ઉનાવા છે. હું મોટા જીવડા ગામનો સરપંચ છું. બગદાણા સ્થિત જે નવનીતભાઈ બાલધિયા ઉપર જે અસામાજિક તત્વો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો, એમાં અમારા સમસ્ત કોળી સમાજ જે સાવરકુંડલા અને તાલુકા શહેર આ બધા જ અહીંયા ઉપસ્થિત થયા છે અને અમારી માંગણી છે અને આ જે ઘટના બની છે અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આવનારા દિવસોની અંદર આવી ફરીવાર ઘટના ન બને અને અસામાજિક તત્વો જે પણ કોઈ હુમલો કર્યો છે, અમારે કોઈ જ્ઞાતિ પ્રત્યે કોઈ વાંધો વિરોધ નથી, પરંતુ જે કોઈ આવા અસામાજિક તત્વોએ જે અમારા ભાઈ ઉપર હુમલો કર્યો છે, ક્રૂર અને નિર્દયી જે હુમલો કહેવામાં આવે છે, એવો હુમલો અમારા ભાઈ ઉપર જ્યારે કરવામાં આવ્યો ત્યારે અમારા સાવરકુંડલા શહેર અને તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે કોઈ પણ આ ગુનેગાર હોય તેમને છોડવામાં ન આવે અને કાયદાકીય રીતે જે કોઈ બીએનએસની કલમ 109, 61 અને 324 મુજબ જે કોઈ ગુના નોંધવામાં આવતો હોય તે વહેલામાં વહેલી તકે નોંધવામાં આવે એવી અમારી સમસ્ત કોળી સમાજની માંગણી છે. અને જો આવનારા દિવસોની અંદર યોગ્ય ન્યાયિક તપાસ નહીં કરવામાં આવે તો અમારા સાવરકુંડલાના આ સ્થાન ઉપરથી અમે આહવાન કરીએ છીએ કે આવનારા દિવસોની અંદર જ્વલંતમાં જ્વલંત અને ઉગ્રમાં ઉગ્રનું આંદોલન અમે સાવરકુંડલામાંથી કરીશું. એ સરકારને અમે ચીમકી કે ચેતવણી કે વિનંતી, જે સમજવું તે સમજે. જય જય કોળી સમાજ. નવનીત.